દીવનો ખારવા સમાજનો યુવાન આફ્રિકાના મોઝાબિકના દરિયામાં ઓઇલ કેમિકલ સર્વિસ બોટ પલટી જતા નિધન થતા શોકનું મોજું ફરી વળ્યું. અરબી સમુદ્રના કિનારે વસેલા દીવના 90% લોકોનો મુખ્ય વ્યવસાય માછીમારી અને સીમેન તરીકે દેશ વિદેશની શિપિંગ કંપનીઝોમાં દરિયાખેડુ તરીકે નોકરી કરતા હોય છે. આ સીમેન ભાઈઓ 8થી 9 મહિના પોતાના પરિવારથી દૂર રહીને દેશ વિદેશની શિપિંગ કંપનીઝોમાં દરિયામાં પોતાના જીવના જોખમે પરિવારના ભરણ પોષણ માટે મોટો ખતરો ખેડીને નોકરી કરે છે. દીવનો યુવાન શૈલેષ અમરતલાલ સોલંકી Scorpio marine management private કંપનીમાં નોકરી કરતો હતો. આ કંપનીમાં દીવ ઘોઘલાના 150 યુવાનો નોકરી કરે છે. આ કંપનીનું શિપ આફ્રિકાના મોઝાબિકના બાયરા આઉટર એક્સેસ પાસે ઓઇલ કેમિકલ લોડેડ સર્વિસ બોટમાં કુલ 21 ક્રૂ મેમ્બરો સવાર થઈ ને કિનારે નારે જતા હતા, ત્યારે લોડેડ સર્વિસ બોટનો સમાન એક તરફ થઈ જતા બોટ પલટી મારી જતા તમામ ક્રૂ મેમ્બરો બોટની અંદર ફસાઈ ગયા. તેમાંથી 14 ક્રૂ મેમ્બરોને રેસ્ક્યુ ટીમે બચાવી લીધા, જ્યારે 7 ક્રૂ મેમ્બરો લાપત્તા હતા. તેમાંથી 4 ક્રૂ મેમ્બરોના શબ કાઢીને વિમાન દ્વારા માદરે વતન પહોંચાડવાની તમામ વ્યવસ્થા સ્કોર્પિયો મરીન મેનેજમેન્ટ કંપનીના 2 ઓફિસરોને નિયુક્ત કરવામાં આવ્યા હતા. આ અધિકારીઓ આ ઘટના ઘટી ત્યારથી તમામ ક્રૂ મેમ્બરોના પરિવારના સંપર્કમાં હતા. મૃતક શૈલેષ સોલંકીનો પાર્થિવ દેહ અમદાવાદથી શબવાહિની દ્વારા તેમના માદરે વતન પહોંચતા આખો ખારવા સમાજ હિપકે ચઢ્યો હતો. તેમના પરિવારમાં પત્ની, એક 11 વર્ષની પુત્રી અને 5 વર્ષનો પુત્ર હોય. કંપનીના અધિકારીઓ Diu આવી ને મૃતકની અંતિમ યાત્રામાં સામેલ થઈ ને પરિવારને સાંત્વના આપી હતી. મૃતક શૈલેષ સોલંકીનો પાર્થિવ દેહની તેમના 5 વર્ષના પુત્રના હાથે દીવના લક્ષ્મીનારાયણના દરિયા કિનારે મુખાગ્નિ આપવામાં આવી, ત્યારે મોટી સંખ્યામાં ખારવા સમાજના લોકો આ અંતિમ યાત્રામાં હાજરી આપી હતી. Ditin Bamaniya, Diu Breaking News, Diu.